જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. તો વાગી ગયા અત્યારે 6:45 ને આપણે આવી ગયા હતા વાડીએ. આજે ગાય દોરાવાની હે, બાપા નથી અત્યારે. હવે એટલે ગાયું દોરાવી લઈ. તો હાલો ગાયું દોરાવીને પછી મળીએ. મિત્રો, હાલો આજે આપણે ગા મૂકવા જવાની હોય, ગામ મૂકતા હોય. આજ બાપા હે નહીં એટલે આપણી ડ્યુટી લાગી છે. જો મસ્ત સૂરજ દાદા ઉગે. આ આપણા ગામની ગૌશાળા મિત્રો. આવશે ને? હે? આ આપણા ગામની ગૌશાળા છે. આજે આપણો નંબર આવી ગયો ગા મૂકવામાં. આપણે ગામ મૂકીએ, આવી ગયા વાડી. આ જો ત્રણ પાટિયા ઉખેડી લીધા ડુંગળીને. હું આવ્યો ત્યાં તો બે આને ઉખેડી લીધા હતા ને એક હમણાં ઉખેડાયું. હવે આ ભારીઓમાં પહોંચાડવાની હે, આમ ભરવાની હોય ભારીઓ. એક આ ઉખેડ્યું, એક આ ઉખેડ્યું, હવે આ ધોરીઓ ઉખેડવાનું હોય. ચાલો પહોંચાડી દઈએ આપણે. તો ભાઈ ડુંગળી વાળી ઉખેડી આવ્યા હતા. તો આગળ 12:15 હવે ગાડી ખણવા આવશે. 6 બાચકા ભરી નાખ્યા, એટલી ધોવાની હે. અને આપણે ડોહીમાં કરે સાફ. હવે 6 બાચકા ભરી નાખ્યા, તૈયાર કરી નાખ્યા. આવે તો ચડાવી દઈએ છકડામાં, જશે અંજાર અત્યારે. 16-16 કિલોના ફિક્સ.
કાલ લાઈન વાળું કીધું તો આઈડિયો, પણ લાઈન વાળું થાય બરોબર હે, પણ ઘડી ઘડી લાઈનમાંથી ખણી આવી બે ભારી કામ થાય. પાછા આજ કડી આયા ને,
ચાલુ હે.
આજ પાછા કડી આયા હે, એટલે એનું કામ ચાલુ, એટલે લાઈન નથી લઈ આય.
કડીઓ કરે હમ.
હા તો દેવો, લાઈન તૂટી ગયો નવની થાતે હે, હાથી નાખ. હવે ગાડી ભરાઈ ગઈ, જાય અંજાર. છ બાચકા હતા, નાખી દીધા.
અત્યારે વાગી ગયા 6 અને બાચકા બધા ભરાઈ ગયા. જો આપા હે ને આપા હે ને બધા ભરાઈ ગયા. બાપા બાંધે હે હવે. હવે હમણાં આવશે ગાડી બાચકા ખણવા. આજ થોડુંક મોડું થઈ ગયું હે ભરે આમાં.
પપ્પા પાણી છાંટે હે. રબડી મારી એના.
હા ભાઈ, રબડી કાલ મારી ગયા, એમાં આપણે પાણી છાંટી નાખી. કાલે રબડી મારી ગયા, હમણાં આવતો રહ્યો, રસ્તો લઈ લઈ. એક આ ઊંચું જોઈ આવવાનું ભારી
આંખેમાં પાણી આવે.
પાછું ઠંડુ ભારી આવવાનું. મિત્રો, વાગી ગયા 9:30 ને ડુંગળી અત્યારે ઉખડવાનું થોડીક વાર કેન્સલ કીધું હે, કેમ કે અંદર કાલે પાણી ઘણું હતું એટલે ઠંડી વધારે પડે, એટલે થોડીક વાર રહીને ઉખેડશું. અત્યારે 10 વાગ્યા સુધી આ ફુલાવરના બે ત્રણ પાટિયા નીંદવા નતા તે નીંદે અહીંયા જમણામાં ને રત્નામાં કે આ બે ત્રણ પાટિયા નીંદી લો, છેલ્લો ચા હે, હવે પછી ઉખેડવા હાલી ને આપણે ખોલવાનું પાણી. ચલો આપણે પાણી ખોલી દઈ. ચાય બનાવવા જાઓ? હા તો બસ ચાય પીને ખોલી કે પહેલેથી ખોલી તો નાકા ધરખા કરી લઈએ આપણે. ખોલી દઈએ, કદાચ ચાય આવે ત્યાં પી રે એક ધુરિયો, પછી ઉખડવાની હવરી રે. મિત્રો, આપણે પાણી ચાલુ કરી દીધું હે ડુંગળીમાં. એક ધોરીઓ પાઈ હે, પણ પાટિયા ટૂંકા હે, કંઈ ચાલુ કરવાનો ટાઈમ જડતો નથી. હજુ આમાંથી ઉખડી ગઈ અડધી અડધી, પાછળ તો હજી રહેતી આવે, કેમ કે પારવી પડે. હાવ પછી નાની પાડો એ હાલે નહીં, એટલે મોટી મોટી હોય ને અંદરથી ઉખેડતા આવીએ ત્યારે એક ફેરા બધી ઉખડી જાય ને પછી વળી બીજી ફેરા વધી પારવી લેશું આપણે. અહીંયા ઉખેડે જો ડુંગળી.
ફુલાવરના બે ત્રણ પાટી હતા તે હવે નીંદાઈ ગયા અધૂરા હતા એ. હવે ચાય પી લે, ચાય તો આવી ગઈ, પણ હવે કડિયા પીવી પછી આ બાજુ લઈ આવી. હાલો રત્નામાં, 1 વાગી ગયો, 1 વાગી ગયો.
હે વાગી ગયો.
હા, 1 વાગી ગયો, ખાઈ લો. હાલે,
હાલે, એક ફેરા ખાવું, એક ફેરા ખાવું હે.
લાઇટ આવી ગઈ. એ લાઇટ આવી ગઈ, મોટર ચાલુ થઈ એટલે 1 વાગે.
એક ફેરા નથી ખાવું, આજે કેટલી વાર ખાય છે એનું કાંઈ નક્કી નથી. તો
એમ નહીં, અત્યારે તો એક ફેરા ખાવું હોય ને એમ તો ભાઈ હા જે તા ખપશે ને ખાધા હારું તો કરવું પડે, ખાધા હારું તો કરવું પડે, નકા તો ભાઈ હવે આ કરીને શું કરીએ વેલો.
તારું કાંઈ નક્કી નથી હજી ક્યાં સુધી ખાય.
મિત્રો, આપણે રત્નાલ ગયા હતા દવા લેવા, કોરાજન લઈએ, ફુલાવરમાં છાંટવીએ એટલે ટાઈમ જડે ત્યાં છાંટવીએ. ને ડુંગળી લો બધી ઉખડી ગઈ. હવે એવું કે ઉખડી ગઈ, હા થોડીક સાફ કરવાની છે, પછી ભરવાની છે. જો ટાઈમ જડે તો દવા છાંટી નાખવી આજે. કેમ રત્નામાં,
હવ મજામાં.
મજામાં?
હવ
આજ કાંઈ કે કહેશો કે નવું
આજ નવું તો એક ડુઓ દઈ દઈએ.
એક દુઓ દેશો?
હા હા
દઈ દે ભલા, તો સંભળાવી નાખી બે. શું કાલ બાકી તે તમારી હિન્દી હાલી ભલા.
હા. હમ
હા,
હમ યાદ તો પડ્યું છે. અંતર જંતર ડોલે ચડ્યું આજે આવી ઘડી આજે એવી પડી મારા માંડવા હેઠે તે બોલ દીધો મને ભીડ પડ્યાનો તે કોલ દીધો વીજાણાને આડો વીંજણો અને શેણી આડી ભીંત.
એમ બસ થઈ ગયો, આવી ગયો. વાહ રે વાહ, ભલા હેરો જો એક એક દુઓ સંભળાવવાનો બી શું.
એમાં ભાઈ ભૂલ હતી સબુ
હાલે એ તો બધું હાલે,
હાલે મારા ભાઈ ની ભાઈ
ગાઈડન બધું માફ હોય,
હે બા પણ એ કાંક તો ભૂલાઈ તો જવાય નહીં.
બધું ગાઈડન માફ હોય.
ના ના, હાલે હાલે, બરાબર હે.
હવે આ
તો આટલું તમે ના આવડે, અમે તો
આટલું તો રહ્યું ને જાત બીજ શું
હા પછી હવે જો યાદ તો પછી ઘણું ન રહે,
તમે ઘણું તો યાદ હે લે,
હા ભર્યું નહીં.
પછી પડદે ઊભી વાતો કરે વળી બાલાપણની પીઠ એ બધું હા યાદ ચડે તો એ થાય પડદે.
હા હા.
પરબારું ન હોય ને જાતી.
હવે કઈ ગાય નહીં. આ શંભુથી ઉગ્યા તો ન વિચારમાં હું મેં કહું આ કેસે ગાવ અને આ મેં કહું શંભુ હશે
કટાડો દેશે નહીં.
ના એટલે
હાલે તો અત્યારે વાગી ગયા 5:30 અને બાચકા ભરવાનું ચાલુ હે. આટલા બાચકા ભરાઈ ગયા
ડિસ્પ્લે ઉડી ગયો તો પછી
હાથમાંથી પડી ગયો તો એટલે.
અને હજી ભરાયા અહીંયા ભવ્યાંશે ચાલે હે.
ભરાવા ગયા હતા ને એટલે
ભવેશભાઈ ઝાલવા હે બાચકા.
એટલે નવો ફોન લીધો.
હા, પણ ચાલ વેલા માં દીકરો ચાલ.
નવો ફોન લીધો હે,
નવી બૂટું પહેરીને આવ્યા. કેટલી ભરવાની હે હજી?
બે બાચકા આયા. હવે નવો ભરાણા ને 10માં ભરાય.
બે બાચકા. હા.
આજ બપોરે ઓછા થયા, બપોરે ત્રણ જ મૂક્યા. અંજાર તૈયાર હતા પણ ભરાણા નહોતા,
ઓહો.
કેમ કે માણસ ખૂટી ગયા હતા. ફુલાવા નીંદવાની હતી ને થોડીક. અને આ ડોહી બહુ થોડાક પગ ઘણા કઢાયા.
લે તો
હટી હતી તું ઠાણી હટી હતી.
તો મૂકી દે બા, મૂકી.
લે ભવ્યાંશ શું કર.
એ ભવ્યાંશ, કઈ કેવું નથી?
રત્નામાં જો કાંક કેસે.
લે રત્નામાં કાક કેવો એલા.
હા, એમાં તમે ડુઓ એક દીધો આવ્યો છે. શું કહું?
દુવો તો દીધો. એક રત્નામાનો દુવો સાંભળ્યો હોય, બીજો આવો તો જવા દો. રમઝટ બોલાવો તમારે દુએ નહીં.
આવડત બોલો. અરે સૌ બાપા ફરવા આયા અહીંયા વાડીએ.
મીઠું જલાય દીકરા.
ભવ્યાંશ, સૌ બાપા આયા, જાવું હે? હે?
કામ કરાવું.
જાવું હે દાદા ભેગું તે કામ કરાવું હે? બોલતા ખરો.
અત્યારે તો નહીં જાય, અત્યારે તો એનું ફેવરેટ કામ હે.
હમણાં જ આવ્યો, હજી પોતો જ.
ભવ્યાંશ આજ નથી જતો, નકર તઈ જ જાય.
ડુંગળી દે.
હલો, બાચકા ભરાઈ ગયા અને બાપા જબલા બાંધે. 12 જબલા થયા.
सामान्य तरीके से जो अपना काम है वो भी कर रहे हैं।
લક્ષ્મી ફૂઈ અત્યારે મમરા બનાવે.
दूसरी, जिस तरीके की राजनीति आप देखें कि देखने को मिल रही है खासतौर से समाजवादी पार्टी के द्वारा, और आप
બધા બની જવા આયા નહીં લક્ષ્મી ફૂઈ? હા.
હો, બની ગયા.
देखें कल परसों लगातार अखिलेश यादव जिस तरह के बयान देते रहे, जिन जिन बातों का वो
બની ગયા.
ચાક વેરી પહેલી તો જ મુહૂર્ત કર.
जिक्र करते रहे, और आप देखें कि संभल
લે હું જ કરું.
મીઠું મરચું.
प्रशासन के लोगों ने सिलसिलेवार तरीके से उन तमाम आरोपों का जवाब दिया कि जो उनके ऊपर लगाए गए कि पुलिस ने गोली चलाई, पुलिस ने जो स्थिति है वो नियंत्रण करने की कोशिश नहीं की।
મને ઘણી ખબર નહીં પડે, ચાખું લે.
आप देखें कि समाजवादी पार्टी के जो सांसद है वो मुख्य आरोपी हैं,
બરોબર આજે બધું.
તો વાંધો નહીં.
उनके ऊपर आरोप है कि दंगा भड़काने का काम किया है, जो भले ही संभल में नहीं है, संभल से दूर रह के वो दंगा भड़काने का काम कर रहे थे।
બરોબર હે, હલાવી રાખો હાલે હવે.
इसके अलावा इलाके के विधायक है, उनके जो बेटे हैं
હાલો, ખાવા હોય તો આવ્યો ખાવા.
હા, બધા ખાવા આવ્યો.
उनका भी नाम दंगा भड़काने की जो लिस्ट है उसमें आया है, जो आरोप है वो लगे हैं।
આજે ભવ્યાંશ છે અહીંયા ફોન જોવે છે.
दूसरा आप देखें कि जिस तरीके से प्लानिंग वहां पर की गई वहाँ, और वहाँ सरकार का इलाका है और तीन तरफ मस्जिद के जो जामा मस्जिद है संभल की, तीन तरफ मुस्लिम आबादी है और एक तरफ हिंदू आबादी है।
ભવ્યાંશ, શું કરો? આજ તું ક્યાં ગયો તો? હે? અત્યારે ફોન જોવે.
ये बड़ी घटना हो सकती थी और पुलिस ने उस घटना को हम कह सकते हैं कि कंट्रोल किया, और अगर ये बड़ी घटना होती तो बड़ी संख्या में वहाँ पर जान माल के नुकसान की खबर आ सकती थी।
હાલો, તો હવે વિડીયો થઈ જશે ઘણો લાંબો. વિડીયો કરી રાખી એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
तो पुलिस को हम कह सकते हैं कि पुलिस ने काफी मेहनत की और पूरी को कंट्रोल किया, क्योंकि जिस तरीके की भीड़ वहाँ पर जमा थी, 2 से 2.5 हजार के करीब लोग वहाँ पर।
ત્યાં સુધી મળશું હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.